નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, મધ્યાહન ભોજન યોજના સેન્ટ્રલાઇઝ કિચનને લઈને મહત્વની અપડેટ વહેલી સવારે સામે આવી રહી છે. પીએમ પોષણ યોજનાના ખાનગીકરણ સામે કર્મચારી મંડળનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રીને તે બાબતે આવેદન પણ આપવામાં આવ્યું છે. શું છે સમગ્ર માહિતી, વિગતવાર જોઈએ તો પીએમ પોષણ યોજનાનું સેન્ટ્રલાઇઝ કિચનના નામે ખાનગીકરણ કરી આ યોજનાનું સંચાલન ખાનગી સંસ્થાને ના સોંપવા બાબતે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરેલ છે. આ બજેટમાં રાજ્યના કુલ બોતેર તાલુકામાં પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રને સેન્ટ્રલાઇઝ કિચન કરી આ યોજનાનું ખાનગીકરણ કરી સ્વૈચ્છિક સંસ્થાને આપવાની જાહેરાત કરેલ છે, જે ઓલ ગુજરાત રાજ્ય મધ્યાહન ભોજન યોજના કર્મચારી મંડળ તેને વખોડી રહ્યું છે. કારણ કે આ બોતેર તાલુકામાં સેન્ટ્રલાઇઝ કિચન કરવાથી સુપ્રીમ કોર્ટના જે નિર્દેશ મુજબ દરેક વિદ્યાર્થીને ગરમા ગરમ અને તાજો રાંધેલ ખોરાક આપવા માટે સૂચનો કરવામાં આવેલ હોય, રાજ્યના આ બોતેર તાલુકાની ભૌગોલિક દ્રષ્ટિએ જોતા છૂટાછવાયા વિસ્તારમાં અને પહાડી વિસ્તારથી છવાયેલ છે, જેથી આવા વિસ્તારમાં સેન્ટ્રલાઇઝ કિચન શક્ય નથી. કારણ કે સેન્ટ્રલાઇઝ કિચનમાં રાત્રિના સમયે રસોઈ બનાવી વાહન મારફતે દરેક ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં રસોઈ સવારે દસ વાગે પહોંચાડવામાં આવે છે. તો ગુજરાત સરકારના ઠરાવ મુજબ ઉનાળામાં બે કલાક અને શિયાળામાં ત્રણ કલાકથી વધારે વાસી રાંધેલ ખોરાક બાળકોને ના પીરસવાની સૂચના થઈ આવેલ હોય અને તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી અલ્પાહાર યોજના શરૂ કરેલ છે. તો બોતેર તાલુકાની ભૌગોલિક સ્થિતિને જોતા અમુક ગામમાં ચોમાસામાં વાહનની અવરજવર પણ શક્ય હોતી નથી, જેથી ફૂડ સિક્યુરિટી એક્ટ મુજબ દરેક વિદ્યાર્થીઓને દરરોજ રાંધેલ ગરમા ગરમ તાજો અને પૌષ્ટિક ખોરાક આપવાનો હોય છે, પરંતુ આ સેન્ટ્રલાઇઝ કિચન આપી નહીં શકે, જેથી અમારી લાગણી સાથે આ રજૂઆત કરેલ છે. બોતેર તાલુકામાં કિચન શેડમાં રસોઈ બનાવવા માટેના પૂરતા વાસણોની સુવિધા ઉપલબ્ધ છે, જેથી આ યોજના જે તે પ્રાથમિક શાળામાં જ કેન્દ્ર ચાલુ રાખવા અને ખાનગીકરણ ના કરવા અમારી લાગણી અને માગણી કરવામાં આવી રહી છે. એટલે કે કર્મચારીઓની, કર્મચારી સંઘની આ માગણીઓ છે. તેમ છતાં જો રાજ્યના એક પણ તાલુકાના એક પણ પીએમ પોષણ યોજનાના કેન્દ્રનું ખાનગીકરણ કરવામાં આવશે તો કર્મચારીઓએ ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે તેવું તેમણે જણાવ્યું છે. અને જરૂર પડશે તો તાલુકા મધ્યાહન ભોજન યોજના કર્મચારી મંડળે તંત્રને આવેદનપત્ર પણ આપ્યું છે તે બાબતનું તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.